નલિયા ખાતે કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા મહિલા સલામતી સેન્ટરનું ઉદઘાટન કરાયું. અબડાસા તાલુકાના નલિયા ખાતે જૂની પોસ્ટ ઓફિસની પાછળ સિદ્ધેશ્વર નગરમાં કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા મહિલા સલામતી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કેએમવીએસમાં હેલો સખી હેલ્પલાઇન બસો દસથી મહિલા પોલીસ સ્ટેશનમાં ચાલે છે. આ હેલો સખી હેલ્પલાઇન મહિલાઓ પર થતી ઘરેલું હિંસાના વિરોધમાં કાર્યરત છે. આજે આ હેલ્પલાઇનના માધ્યમથી નલિયામાં મહિલા સલામત સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં અબડાસા વિસ્તારના અલગ અલગ ગામોમાંથી અલગ અલગ સમાજની ચાલીસ જેટલી મહિલાઓ આ કાર્યમાં જોડાઈ હતી, તેમજ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આજરોજ આ સંગઠનના જૂના પ્રતિનિધિ જેનાબેન, ચેતનાબા, કસ્તુરીબેન કોલી, કોમલબેન, હસીનાબેન, રમીલાબેન, દેવીબેન તેમજ હિનાબેન ભાનુશાલી સહિત ઉપસ્થિત રહી અને સંસ્થાના ઇતિહાસને વગોડી ફરીથી મહિલા સલામતી માટે આગળ આવવા આહવાન કર્યું હતું. કચ્છ મહિલા વિકાસ સંગઠનના એડવોકેટ માલશ્રીબેન ગઢવી વિસ્તારમાં મહિલા અત્યાચારના બનાવો પર પ્રકાશ પાડતું તથા ખતાબેને હિંસા વિરુદ્ધ અવાજ ઉપાડવાની તથા આ સેન્ટરની વિશેષતાઓ પર ચર્ચાઓ કરી હતી. આ હેલો સખી હેલ્પલાઇનમાં કચ્છભરમાંથી દસ હજારથી વધુ કેસ ઘરેલું હિંસાના નોંધાયેલા છે. આ ઘરેલું હિંસા નિવારવા આ સેન્ટર મહેનત કરશે તેવું મહિલા મંડળની બહેનોએ જણાવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન રમીલાબેને કર્યું હતું તથા આભાર વિધિ કસ્તુરીબેન કોલી તથા હિનાબેન ભાનુશાલીએ કરી હતી અને સમગ્ર કાર્યક્રમને ખતાબેને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
મારું નામ માલશ્રી ગઢવી છે. કચ્છ મહિલા વિકાસ સંગઠનમાંથી હું આવું છું. આજરોજ એક ખુશીની વાત છે કે કચ્છ મહિલા વિકાસ સંગઠન કચ્છમાં છેલ્લા સાડત્રીસ વર્ષથી મહિલાઓના અધિકારો માટે, મહિલાઓના સશક્તિકરણ માટે કામ કરતી એક મહિલા સંસ્થા છે. અને આ એક જગ્યા છે જે કચ્છ મહિલા વિકાસ સંગઠનનું એક જૂનું સંગઠન છે. અને ફરીથી આજે અમે કચ્છ મહિલા વિકાસ સંગઠન અને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જે હેલો સખી હેલ્પલાઇન ચાલે છે એના માધ્યમથી આ નલિયા વિસ્તારમાં બહેનો ઉપર જે હિંસા થાય છે એ હિંસાના નિવારણ કરવા માટે હેલો સખી જે હેલ્પલાઇન ચાલુ કરી છે, જે ખાસ ઘરેલું હિંસાને એડ્રેસ કરે છે, તો એના માટે અમે સેફ્ટી સેન્ટર અહીંયા ચાલુ કર્યું છે. અને આજે ઘણા બધા ગામડાઓમાંથી બહેનો અહીંયા આવી છે અને ફરીથી એક રજૂઆત કરી છે કે અબડાસા વિસ્તારમાં જે બહેનો ઉપર હિંસા થાય છે એના નિવારણ માટે એમને કામ કરવું છે, તો આ સેન્ટરના માધ્યમથી આખો નલિયા તાલુકામાં મહિલા સલામતી ઉપર કામ થશે.
બેન,
આ વર્ષ આ સંગઠન ચાલુ રહ્યું અને એમાં વિવિધ કાર્યો થતા હતા, જેમાં બચત ધિરાણ છે, આરોગ્યના કામો છે. એક સમયાંતરે આ જે મંડળી હતી એ એનું વિસર્જન થઈ ગયું અને બીજી બહેનો જે છે એ પોતાની રીતે પગભર થઈ. પણ ફરીથી અત્યારે જ્યારે હિંસાના મુદ્દા સામે આવી રહ્યા છે તો બહેનોની માંગ છે કે આ સેન્ટર ફરીથી ચાલુ થાય, એટલે આ ફરીથી બહેનોની માંગથી આ હેલો સખી હેલ્પલાઇનના માધ્યમથી સેન્ટર શરૂ થયું છે.
દરેક ગામમાં તમે.
આ સેન્ટર છે એ આખું અબડાસા વિસ્તાર માટે કામ કરશે અને આ બહેનો છે અહીંયા પેરાલીગલ બહેનો અને જે અમારા આગેવાન બહેનો છે એ ગામો ગામ જઈ અને આ હેલ્પલાઇનનો પ્રચાર પણ કરી રહ્યા છે અને એ સમયાંતરા થશે. પણ આ જગ્યા છે કે જ્યાં બહેનો માટે જે જગ્યા છે ત્યાં બહેનોને જે કાંઈ તકલીફ હશે એની વાત સાંભળવામાં આવશે અને સામાજિક અને કાનૂની મુદ્દા ઉપર એને મદદ કરવામાં આવશે.
રાયા છે. હું કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં લગભગ ચોવીસ વર્ષથી જોડેલી છું. હું ત્યારે જોડાઈ ત્યારે હું એક ગામડાની જ બેન છું અને મને પણ બધા બંધન હતા. એ બંધનોમાંથી હું મારી રીતે આગળ આવી છું અને આજે હું કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં અમારો સંસ્થા છે એ દસ તાલુકામાં કામ કરે છે. કચ્છ મહિલા વિકાસ સંગઠન એટલે મહિલાનો વિકાસ, બધી રીતે વિકાસ, આર્થિક, શારીરિક, માનસિક, રાજકીય, સામાજિક, બધી રીતે બહેનો આગળ આવે, પગભર થાય, આત્મનિર્ભર થાય અને પોતાનો અવાજ બહાર આવે. તો એવી રીતે આ મહિલા વિકાસ સંગઠન છે એનામાં કોઈ નાત જાતનો ભેદભાવ ભેદભાવ નથી. અમારી સાથે હરેક કોમ્યુનિટીના બહેનો જોડેલા છે અને અમારા માટે સમાજ એક બેન છે. કોઈ પણ જ્ઞાતિના, જાતિના, અભણ હોય કે ભણેલા હોય, શહેરના હોય કે ગામડા, અમારા માટે બેન એટલે બેન જ છે. તો આ અબડાસા સંગઠન પહેલાં પણ ચાલુ હતું, પણ પછી બંધ કરવામાં આવ્યો. પણ હવે અમારા બહેનો, અમે આખા કચ્છમાં કામ કરીએ છીએ, તો અમે જે અવેરનેસ કર્યો આખા કચ્છમાં, ત્યારે અમે અબડાસામાં પણ અવેરનેસ કર્યો હતો. ત્યારે અબડાસા ગામો ગામથી એવા પ્રશ્ન આવ્યા હતા કે બહેનો પર તો હિંસા છે જ, પણ બહેનો બોલતા નહોતા. જ્યારે અમે ગયા ત્યારે અવેરનેસમાંથી ઘણા બહેનોના કેસો આવ્યા, ઘરેલું હિંસાના આવ્યા, ઘણા સાયબર ક્રાઇમના આવ્યા, છેડતીના આવ્યા, ઘણા બધા આવ્યા. ત્યારે અમે બધે અહીંયા કીધું કે બહેનોની પણ માંગ આવી કે બેના આ પહેલાં ઘણા વર્ષોથી અહીંયા ઓફિસ હતી, તો અમને પણ સેન્ટર અહીંયા ચાલુ કરવો છે. તો અમે કીધું તમે સપોર્ટ કરશો, તમે રહેશો તો અમે કરશું. તો બહેનોએ બધા કીધું કે અમને સપોર્ટ કરશું, અમે હશું. ત્યારે આજે અમારો અહીંયા ઓપનિંગ છે ને બહુ જ મને ખુશી થાય છે. અને આખા કચ્છ જિલ્લામાં જે પેરાલીગલ છે હું સંભાળું છું. આ બધા બહેનો ઊભા છે, બધા પેરાલીગલ છે. અહીંયા બધા પેરાલીગલ એટલે કે કાયદાની તાલીમ લેવી, વકીલ નહીં પણ વકીલ જેવા, એમની બધી કાયદાની ખબર છે. આજે ક્યાં પોલીસ સ્ટેશનમાં જવું, એફઆર કરાવી, કયો કેસ દર્જ થાય છે, ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ, પોક્સોનો છે, કામના સ્થળ, બહેનો કાયદાની બધી પૂરી પૂરી માહિતી છે બહેનો. ને આજે અમારા બહેનો છે કોર્ટમાં ડીએલએસએ સાથે પીએલવી તરીકે જોડાયેલા છે. હું સાત વર્ષથી પીએલવી જોડાયેલી છું. અને અમારી હેલો સખી હેલ્પલાઇન છે ને કચ્છ જે મહિલા પોલીસ સ્ટેશન છે ને ભુજમાં, ત્યાં ચાલુ છે. અમારો અને પોલીસનો સંકલન છે. કોઈ પણ કચ્છના કોઈ પણ તાલુકાના કોઈ પણ ગામડાથી બેનને હિંસા થતી હોય તો બેન હેલ્પલાઇન ઉપર કોલ કરે છે. દાખલા તરીકે અબડાસા તાલુકાનો કોઈ પણ ગામડાથી બેનનો ફોન આવ્યો છે તો હેલો સખી હેલ્પલાઇન પર અમારા બે બહેનો બેસે છે સવારે આઠથી લઈને નવ વાગે ટાઈમ, ત્યાં રિફર થાય છે. અને પછી અહીંયા કાઉન્સેલિંગ કરવામાં આવે છે, બંને પક્ષની સાંભળવામાં આવે છે, ભાઈની પણ સાંભળવામાં આવે છે, બેનની પણ સાંભળવામાં આવે છે. પછી અમારી કોશિશો છે પતિ પત્નીને શું કરવું છે એના ઉપર બધું આવે છે. આવી રીતે અમારી હેલ્પલાઇન ચાલુ છે.
અમને આ કેમવીએસમાં આવ્યા અને લીગલની સંસ્થા ચાલુ થઈ અને આ જૂનું ઠેકાણું છે, સમજ્યા? બહેનોનો અહીંયા મન ખોલી અને બહેનો વાત કરી શકે. બહેનોને ખબર છે કે આ મહિલા મંડળ આજ પચીસ ત્રીસ વર્ષથી કાર્યરત છે. આમાં કંઈ મહિલા મંડળ બંધ નથી થઈ ગયું. અત્યારે પરબનું કામ ચાલુ છે અને લીગલનું કામ ચાલુ છે અને બહેનોના પ્રશ્ન આવશે તો હલ થશે, બરોબર? અને ક્યાંય પણ સપોર્ટની જરૂર થશે તો અમે જવા તૈયાર છે અને આમાં નાત જાતનો ભેદભાવ નથી.
જૈનાબાઈ સુલેમાન છે ને હું નલિયામાં જ રહું છું. તે અમે જીઆરડીમાં કામ કર્યા છે. જીઆરડીની તાલીમ લીધેલી છે પંદર દિવસ અને એકવીસ બંદૂક ફોડ્યા છે. અમે બીજો નંબર આવ્યો છે અને દોડમાં પણ બીજો નંબર આવ્યો છે. અમે કયા અમારું કામ હોય તો હું આવવા જવા કરું તો પોલીસ સ્ટેશનમાં ખબર પડે આ બેન છે. બહેનોને ફાયદો થાય ને, બહેનોને ખબર ન હોય તો અહીંયા આવે તો બધે સાંભળીને બધે બધા સમાજની બહેનો આવે ને એને બધાને ખબર પડે ને હેમત કરી ઊભા રહે બધે જોડે.
શું ફાયદો? દરેક સમાજની બહેનો એક સાથે રહીને.